નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાત ઉપર આવી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વરસાદ જોઈ રહ્યા છો તે સુરતનો છે. સુરતમાં અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ભારે વરસાદ પડવાને કારણે રસ્તાઓ પાણીમાં ડૂબ્યા છે, જેને કારણે આ વાહન ચાલકોને લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલી પડી રહી છે. રસ્તાઓ જાણે નદી બની ગયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સુરતમાં જોવા મળી રહી છે. ત્યારે હજી પણ આવતા પાંચ દિવસ સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, સુરતમાં પડેલા વરસાદનો વીડિયો બતાવું તે પહેલાં તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખી અને જણાવજો. તેમજ આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.